નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં હું મિલન ઠાકર આપનું સ્વાગત કરું છું. મિશન કોર્પોરેશનમાં આજે આપણે વાત કરવાના છીએ જુનાગઢના વોર્ડ નંબર 10ની. મૂળ જુનાગઢ શહેર એટલે કે જુનવાણી જે નગરની અંદર આવતા વોર્ડ નંબર જે 10 છે તેમના લોકોની પ્રતિક્રિયા જાણશું. સાથે સાથે આ વોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના જે ચારે ચાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમણે શું કામગીરી કરી છે, તેમણે કેટલો વિકાસ કર્યો છે અને કેટલો વિકાસ બાકી છે તે જાણવાનો પ્રયત્ન કરશું. આપણે અત્યારે જુનાગઢના વોર્ડ નંબર 10ની અંદર છીએ. જુનવાણી વોર્ડ એટલે કે જૂનું જુનાગઢ, મૂળ જુનાગઢની જો વાત કરીએ તો મારી પાછળના દ્રશ્યો છે, હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે બિલ્ડિંગ છે એ દરબાર હોલ તરીકે ઓળખાય છે. કહેવાય છે કે નવાબના કાર્યકાળની અંદર નવાબના જે દરબાર હોલ જે છે એમાં નવાબ રહેતા હતા. વર્ષો પહેલાંનો આ બિલ્ડિંગ છે, હજુ પણ એ વાતની ભવ્ય જે જુનાગઢના ઇતિહાસની ગવાહી પૂરે છે. ચોક્કસ દરબાર હોલ મ્યુઝિયમ ઉપરાંત અનેક જે નવાબી ઇમારતો પણ અહીં આવેલી છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો. મૂળ જુનાગઢની જે જૂનવાણી બાંધણી મુજબ જેની ઓળખ છે જે આ જુનાગઢ છે તે આ સર્કલ ચોક વિસ્તારના જે આપ જોઈ શકો છો કે નવાબી કાર્યકાળની અંદર જે દરવાજાઓને જે બાંધવામાં આવ્યા હતા, આ દરવાજાની જે બાંધણી થઈ છે એ પ્રાચીન અને પૌરાણિક કલાકૃતિ સમાન આ જે જૂનવાણી બાંધણી જોઈ શકાય છે. આ ઉપરાંત વોર્ડ નંબર 10ની જો વાત કરીએ તો એકદમ ગીચ વિસ્તારની અંદર આ વોર્ડની અંદર આવેલા છે. મારી પાછળના દ્રશ્યો છે એ માલીવાડા તથા પંચાટડી ચોક અને આઝાદ ચોકને આ જોડતો જે માર્ગ છે, આ માર્ગ જે જૂનવાણી બાંધણી મુજબનો હોય, સમગ્ર સીસી રોડ તો કરવામાં આવ્યો છે, પરંતુ જે ટ્રાફિકની સમસ્યા ચોક્કસ, કારણ કે અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોય, પહેલેથી જ જૂનવાણી જે ગલીઓના જે બાંધકામ હોય અને આ જ બાંધકામોની વચ્ચેથી જ્યારે જે નવું જે કામ કરવાનું થતું હોય છે તો ચોક્કસ ક્યાંક ને ક્યાંક લોકોને અગવડ પડતી હોય. મતલબ જે જૂનવાણી જે નગરની અંદર જે વોર્ડ નંબર 10ની અંદર જે આવતો વિસ્તાર છે તેમાં મોટી સંખ્યાની અંદર જે કહી શકાય વિકાસ કાર્યો તો થાય છે, પણ તો ક્યાંક ને ક્યાંક આ વિકાસ કાર્યોને લઈ અને લોકોને અગવડોનો પણ સામનો કરવો પડે છે. જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 10ની અંદર અત્યારે આપણે છીએ. વોર્ડ નંબર 10ની જો વાત કરીએ તો પ્રાચીન જુનાગઢ એટલે કે જૂનવાણી જે જુનાગઢના વિસ્તારો છે એ વોર્ડ નંબર 10ની અંદર આવે છે. અને ખાસ કરીને અત્યારે આપણે જે વિસ્તારમાં છીએ એ જુનાગઢનો નવાબી એટલે કે દીવાન ચોક વિસ્તારની અંદર આપણે છીએ. અહીં કેટલાક વોર્ડ નંબર 10ના સ્થાનિક લોકો છે, મહિલાઓ પણ છે, સામાજિક કાર્યકર્તાઓ પણ છે, આપણી સાથે છે. ખાસ કરીને મનસુખભાઈ, સૌપ્રથમ હું આપની પાસે આવવા માગું છું. વોર્ડ નંબર 10ની કામગીરીની થોડી સમીક્ષા કરવી છે. કોર્પોરેટરોની કામગીરી કઈ રીતના જુઓ છો?
જુનાગઢની અંદર વોર્ડ નંબર 10માં ખાસ કરીને ગિરીશભાઈ કોટેચાનો વોર્ડ છે અને એ વર્ષોથી આ સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. આ ઉપરાંત એમના દ્વારા પણ દર વર્ષે લગભગ 25,000 બાળાઓને નોરતાની અંદર ભોજન દેવડાવવામાં આવે છે. સાતમ આઠમના તહેવારો હોય તો ગામડે ગામડે જઈને મીઠાઈ વિતરણ કરે છે, જુદા જુદા કેમ્પો કરે છે. એ સંસ્થાઓ અમે બધા એમની સાથે છે અને એમના દ્વારા વોર્ડ નંબર 10ના રોડ રસ્તાના કામ સારા થયા છે અને જો ભગવાન એના હાથે હજી પણ સારા કાર્ય કરાવે એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
ચોક્કસ વોર્ડ નંબર 10માં જે સામાજિક અગ્રણી છે તેમણે જણાવ્યું છે. એક બહેન આપણી સાથે છે, શું કહેશો વોર્ડ નંબર 10ની? પહેલાં હું આપની પાસેથી, એક ગૃહિણી છો, લાઇટ, રસ્તા, ગટર પાણી, સફાઈ મહત્વના પ્રશ્નો હોય છે, આપના વોર્ડની શું પરિસ્થિતિ છે?
અમારા વોર્ડમાં અત્યારે તો ભૂગર્ભ ગટરનું કામ થઈ ગયું છે અને અત્યારે પાણીની લાઈને દઈ દીધી છે, પણ કનેક્શન દેવાના બાકી છે. કેમ કે જ્યાં સુધી ભૂગર્ભ ગટરનું કામ થઈ ગયું છે અને રોડ ન થાય ત્યાં સુધી પાણીનું કનેક્શન દે નહીં. એટલે અત્યારે અમે ગમે ત્યારે પણ અડધી રાત્રે પણ અમે ચારેય કોર્પોરેટરોને, ગિરીશભાઈ કોટેચા છે, આરતીબેન જોશી છે, હિતેશભાઈ ઉદાણી છે, દિવાળીબેન પરમાર છે, ગમે ત્યારે અમે રાત્રે પણ અમે ફોન કરીએ એટલે તરત ફોન ઉપાડી લે. સ્ટ્રીટ લાઇટનું હોય કે પાણીનું હોય કે ગટરની સમસ્યા હોય કે કોઈ પણ સમસ્યા હોય તો તરત એ કોર્પોરેટરો હાજર થઈ જાય છે, અમારે તાત્કાલિક કામ કરાવી દે છે. એટલે અમને સંતોષકારક એ લોકો જવાબ આપે.
ચોક્કસ મહિલા ગૃહિણી છે, જણાવી રહ્યા છે. ખાસ કરીને હું આપની પાસેથી જાણવા માંગુ છું, આપના વોર્ડ નંબર 10ના કોર્પોરેટરની વાત કરવી છે, કઈ રીતના જુઓ છો?
ના, સારું છે. આમાં છેલ્લા 3 વર્ષથી તો થોડાક રોડના ને રસ્તાના ખામી છે, પણ હવે કોર્પોરેટરને તો અત્યારે સુપરસીડ થઈ છે એટલે કાંઈ કહી શકાય નહીં. પણ હવે કમિશનર સાહેબ સાથે વહીવટ હોય, અત્યારે કામગીરી ચાલુ છે.
છેલ્લા વર્ષોની વાત કરવી છે, 5 વર્ષનું સર્વૈયોની વાત કરીએ, કઈ રીતના જુઓ છો કામગીરીને?
કામગીરી તો અત્યારે ચાલુ જ છે, પણ હવે થોડીક રોડ રસ્તાની તકલીફ છે.
ચોક્કસ રોડ રસ્તાની તકલીફ છે. જો કે સમગ્ર શહેરની અંદર અત્યારે મેઇન રોડ ઉપર પ્રથમ ફેઝમાં ભૂગર્ભ રોડનું કામ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ બીજા તબક્કાનું કામગીરી ચાલુ છે અને હવે ત્રીજા તબક્કામાં પ્રવેશ છે. વધુ એક બહેન આપણી સાથે છે, શું કહેશો વોર્ડ નંબર 10ની અંદર જૂનવાણી વિસ્તાર આવે છે, ક્યાં કયો વિસ્તાર આવે છે અને આપ વોર્ડ નંબર 10ની અંદર રહો છો તો ખાસ કરીને સુવિધા જોઈતી હોય છે એક ગૃહિણી તરીકે, મહિલા તરીકે, તો એ સુવિધા મળે છે ખરી?
હા, અમને બધી સુવિધા મળે છે. અત્યારે તો જો રોડનું કામ ચાલુ છે, જ્યાં હજી ભૂગર્ભ ગટર અને નળની લાઈન થઈ ગઈ છે ત્યાં પાછા રોડે કમ્પ્લીટ કરી આપે છે અને જ્યાં બાકી છે એ કામ બધું કરી આપે. અને અમારે વણઝારી ચોક છે, આઝાદ ચોક છે, દીવાન ચોક છે, પછી શેઠની ટાંકી છે, કાળવા ચોક છે, એમાં બધામાં જે ગલીમાં જે કામ ચાલુ છે એ પણ પૂરા કરી આપે છે. અમને ઓલું છે, શું છે એટલે.
ચોક્કસ, તો ક્યાંક ને ક્યાંક ગૃહિણીઓ છે, મહિલાઓ છે, તે સંપૂર્ણ જે કહી શકાય કે કામગીરી જે કોર્પોરેટરોની છે તેની સંતોષ પણ વ્યક્ત કરી રહ્યા છે. ચોક્કસ ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાના કામ, ગટરના, ભૂગર્ભ ગટરના કામો જે ચાલી રહ્યા છે તેમને લઈને લોકોને એક વિક્ષેપ ચોક્કસ પડી રહ્યો છે. ખાસ કરીને હું આપની પાસેથી જાણવા માગું છું, જુનવાણી નગર વોર્ડ નંબર 10ની અંદર આવે છે, જે જે વિસ્તારો આવે છે બધા જુનવાણી આવે છે. જુનવાણી નવાબી નગરી કહેવાય છે. આ વોર્ડની અંદર વિકાસ કાર્યો કરવા માટે કોર્પોરેટરોની કામગીરી કઈ રીતના જોવો છો?
તમામ કોર્પોરેટરની કામગીરી તો સારી જ છે, પણ રસ્તાઓ સાંકડી ગલીઓને હિસાબે જે કામ થાય છે તેને હિસાબે પબ્લિકને તકલીફ પડે છે, કારણ કે જૂનો વિસ્તાર છે, સાંકડા વિસ્તાર છે, સ્કૂટર જાય એવા રસ્તા છે, ત્યાં પાઇપલાઇનની એની કામગીરી થતી હોય એટલે થોડીક તકલીફ પડે, પણ ભવિષ્યમાં બધાને સારું થઈ જશે ને રોડ રિપેર થઈ જશે એટલે સારું થઈ જશે. કામગીરી ચારેય કોર્પોરેટરની સારી છે. એમાં ખાસ કરીને ગિરીશભાઈ કોટેચા અને હિતેશભાઈ ઉદાણી અડધી રાતનો હોકારો છે અમારે. ગમે તેવું કામ હોય, પછી નગરપાલિકાનું હોય કે આપણું પર્સનલ કામ હોય કે વિસ્તારનું કામ હોય, ગમે ત્યારે બોલાવીએ એટલે તે હાજર થઈ જાય છે.
ચોક્કસ, તો વોર્ડ નંબર 4ના, વોર્ડ નંબર 10ની વાત કરી રહ્યા છીએ આપણે. ચારે ચાર કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના છે. ફરી એક વખત હું આપની પાસે આવું છું, કોર્પોરેટરોની કામગીરીનું સરવૈયું કરીએ પાછલા 5 વર્ષનું, તો કઈ રીતના જોવો છો?
મને તો 5 વર્ષમાં તો નહીં ખબર પડે, એટલે બહાર હતી, અભી આવી છું, પણ હું જોઉં છું ત્યાં સુધી તો બધું કામ રેડી છે. જે રસ્તા નહોતા થયા અત્યારે રસ્તા કરી આપે છે. પછી પાણીનો પ્રોબ્લેમ હતો, પાણીની નવી લાઈન નર્મદા નદીનું પાણી આપે છે અમને. અને ભૂગર્ભ ગટરમાં જે પ્રોબ્લેમ હતા એ પણ કરે. અમારે 3 નંબરની શેરીમાં પાણીનો બહુ પ્રોબ્લેમ હતો, પણ હવે એમાં કંઈ વાંધો નથી અમને.
ચોક્કસ બેન, હું આપની પાસેથી જાણવા માંગુ છું, જુનવાણી જુનાગઢ છે, સિટીમાં આ વિસ્તાર આવે છે, વોર્ડ નંબર 10, કેવી મુશ્કેલીઓ પડે? વિકાસ કાર્યો પણ કરવા હોય તો ઘણી બધી તકલીફ થાય, સીસી રોડ કરવા છે, ગટરનું કામ થતું હોય તો લોકોની પ્રતિક્રિયાઓ શું છે?
એવું છે કે અત્યારે તો જો કામ ચાલુ હોય એટલે રસ્તો બંધ રાખે છે, બરોબર. મોટા વાહન તો ચાલી ન શકે, ટુ વ્હીલર ચાલી શકે છે. એટલે પ્રજાને એમ થાય છે કે આ લોકોનું કામ આવી રીતના એમ કે ધીમી ગતિએ ચાલુ છે, પણ ધીમી ગતિએ નહીં, કેમ કે મોટા વાહન તો ચાલવા નથી દેતા, એટલે એ લોકોને રાત્રે રાત્રે કામ કરવું પડે છે. એટલે એ લોકો એની રીતના બધે કામ કરે જ છે, સરસ કામ કરે છે. આથી પહેલાં 5 વર્ષ પહેલાં પણ આવું કામ સરસ નહોતું, અત્યારે એ લોકોએ એટલું સરસ કામ કર્યું છે કે આખી જુનાગઢની રોનક બદલી નાખી છે.
ચોક્કસ, તો પાછલા 5 વર્ષ દરમિયાન વોર્ડ નંબર 10ની આપણે વાત કરી રહ્યા છીએ. જુનવાણી નગર આ વોર્ડની અંદર આવે છે, વિસ્તાર આ વોર્ડની અંદર આવે છે જુનવાણી. ત્યારે ચોક્કસ અહીંના જે સ્થાનિક કોર્પોરેટર, એમાં પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાનો પણ સમાવેશ થાય છે. સાથે સાથે અન્ય સાથી જે ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર કોર્પોરેટર છે તેની કામગીરીને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં સંતોષ છે. સાથે સાથે જે ગટરના અને જે અત્યારે કામ ચાલી રહ્યા છે તો તેમને લઈ અને લોકોને ક્યાંક ને ક્યાંક એક અગવડ પણ પડી રહી છે તેવું પણ તેઓ જણાવી રહ્યા છે. જુનાગઢના વોર્ડ નંબર 10ની અંદર અત્યારે આપણે છીએ. જુનવાણી આ વોર્ડ ગણાય છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો, ખૂબ જ નાનકડી અને ખૂબ જ સાંકડી કહી શકાય આ પ્રકારની આ ગલી છે. પરંતુ અહીંયા ઉડીને આંખે વળગે તેવી વાત એ છે કે સમગ્ર રોડની જે ગલીઓ છે જે તેને સીસી રોડથી મઢવામાં આવી છે. સાથે સાથે અહીં ગટરની સુવિધા પણ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. જુનવાણી જે જુનાગઢનો આ વિસ્તાર છે તો આ વિસ્તારની જ જો વાત કરીએ આપણે તો કેટલાક સ્થાનિક ગૃહિણીઓ છે, મહિલાઓ છે, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. બેન, શું કહેશો, સલાટવાડા વિસ્તાર ખૂબ જ પ્રાચીન જે જુનવાણી વિસ્તાર છે અને કઈ રીતની અહીંયા ફેસિલિટીઝ કેવી કેવી છે?
બહુ જ જૂનો, બહુ બહુ જૂનો. જો ફેસિલિટી નગરપાલિકા પણ બહુ સારી કરે છે અને અહીંયાના લોકો પણ બહુ પોતે પોતાની રીતે જિમ્મેદારી ઉપાડીને કરે છે.
ખાસ કરીને અહીંયા અમે જોવા આવ્યા તો અહીંયા સીસી રોડ છે, ગટરની કામગીરી છે. આ અહીંના વર્તમાન જે કોર્પોરેટરો છે તેમની કામગીરીને કઈ રીતે જુઓ છો?
ને એ તો સારું કરે જ છે. એટલે એમાં કોઈને કંઈ કહેવા પડવું, નગરપાલિકામાં કંઈ કરે તો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. વધુ એક બહેન આપણી સાથે છે. બેન, કઈ રીતના જુઓ છો, મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, પાછલા 5 વર્ષના કોર્પોરેટરોની કાર્યકાળની જો વાત કરીએ તો આ વિસ્તારમાં કઈ કઈ ફેસિલિટીઝ હોવી જોઈતી હતી અને એ મળે છે કે કેમ?
ના, ફેસિલિટી તો આ વિસ્તારમાં બધી મળે જ છે. કોર્પોરેટર પણ અમને ગમે ત્યારે અમે બોલાવીએ તો અમને જવાબ આપે છે. અમારું કામ કાંઈ અહીં ફળિયામાં અટકું હોય એ અમારું પૂરું કરાવી દે છે.
ચોક્કસ. મહિલાઓની, ગૃહિણીઓની તો વાત કરી છે, કેટલાક વ્યક્તિઓ આપણી સાથે છે. ખાસ કરીને હું આપની પાસેથી જાણવા માંગીશ, આપના વોર્ડ નંબર 10ની અંદર ગિરીશભાઈ કોટેચા ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે. ડેપ્યુટી મેયર તો છે મહાનગરના, પરંતુ વોર્ડની વાત કરવી છે તો વોર્ડ નંબર 10માં તેમની કામગીરી કઈ રહી છે?
ના, વોર્ડ નંબર 10ની જો આપણે વાત કરીએ અને આ સલાટવાડા વિસ્તારની વાત કરીએ તો અહીંયા કોર્પોરેશનની જે બધી સુવિધાઓ મળે, જેવી કે રોડ, રસ્તા, પાણી, ગટર, તો અહીંયા એ કોઈ પ્રકારના પ્રોબ્લેમ નથી. વધુમાં અમારા વિસ્તારના કોર્પોરેટર નિર્ભયભાઈથી શરૂ કરીને ભાજપનો જ આ વોર્ડ રહ્યો છે અને અહીંયા બધા ભાજપના જ ચુસ્ત બધા ટેકેદારો આ વિસ્તારમાં રહે છે અને લાંબા સમયથી ક્યારેય પણ કોઈ કોંગ્રેસની સીટ તો આવી જ નથી. અને ભાજપના જે જે કોર્પોરેટરો છે એણે પોતાની ફરજ બહુ સારી રીતે નિભાવી છે અને બધા સ્થાનિક છે, બધાના ઓળખીતા છે, એટલે ખાસ કરીને પૂરેપૂરી ફેસિલિટી આ વોર્ડની છે. અને વધુમાં વાત કરીએ તો આ વિસ્તાર એટલે કે આ સલાટવાડા વિસ્તાર છે એના યુવાનો પણ જો જુઓ ને તો એકબીજાને એટલા બધા મદદરૂપ હોય, કોઈને કદાચ કોઈ તકલીફ પડી ગઈ હોય, હોસ્પિટલનું કામ હોય, કોઈ પણ રીતે હોય.
ચોક્કસ. ખાસ કરીને આ વિસ્તારની થોડી વાત કરવી છે. એકદમ જૂનવાણી જુનાગઢ છે, સાચું જુનાગઢ જે કહેવાય તો એ આવું દેખાય છે. હાવ સાંકડી ગલીઓ છે, આ બધાની વચ્ચે આ વિકાસ કાર્યો કરવા કેટલા પડકારજનક હોય છે?
ખૂબ જ પડકારજનક છે, કારણ કે આ સાંકડી ગલી ગટરનું દાખલા તરીકે સુવિધા છે, નળની સુવિધા, પાણીની સુવિધાની વાત કરીએ, પણ અમારે કેવું છે કે જે અમોને જે પાણી મળે છે એ ઉપરકોટ વિસ્તારમાંથી મળતું હોય, એટલે અમને બહુ ક્યારેય પણ બહુ વર્ષો પહેલાં, જ્યારે કદાચ આજથી 30-35 વર્ષ પહેલાં બંબાઓ આવતા અને એ બધું ભૂતકાળ થઈ ગયું, પણ નવા શાસનમાં નવા લાંબા વર્ષોથી ક્યારેય પણ અહીંયા પાણીની કોઈ ક્યારેય કોઈને સમસ્યા નથી. વધુમાં
ખાસ કરીને કોર્પોરેટરોની કામગીરીની વાત કરીએ તો ચારે ચાર કોર્પોરેટરો આપ કહો છો ભારતીય જનતા પાર્ટીના, તેમની કામગીરીને કઈ રીતે જુઓ?
કામગીરી જો વાત કરીએ તો એ લોકો ખૂબ જ મદદરૂપ કરી છે. અહીંયા ગરબી મંડળો છે, અન્ય કામગીરી છે, તો એ બધામાં નવયુવાનોને રોજગાર અપાવવામાં પણ આ કોર્પોરેટરે ઘણો ભાગ ભજવ્યો છે. આ વિસ્તારના ઘણા બધા જે છોકરાઓ છે એમને કોર્પોરેશનમાં પણ એને તક મળી છે અને એ લોકો ખરેખર એમ કહીએ ને તો પરિવારની જેમ જ રહ્યા છે, એટલે કોઈ અમારી
ચોક્કસ જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 10ની કામગીરીની આપણે સમીક્ષા કરી રહ્યા છીએ તો ક્યાંક ને ક્યાંક વોર્ડ નંબર 10ના જે વર્તમાન કોર્પોરેટરો છે તેમની કામગીરીને સ્થાનિક લોકો બિરદાવી રહ્યા છે. મિશન કોર્પોરેશનમાં આજે આપણે વાત કરી રહ્યા છીએ જુનાગઢના વોર્ડ નંબર 10ની વાત કરી રહ્યા છીએ. તો વોર્ડ નંબર 10ની જો વાત કરીએ તો સ્થાનિક કક્ષાએ જુનવાણી આ વોર્ડ આવે છે. ખાસ કરીને જુનાગઢનું બેઝિકલી જે જુનાગઢ કહી શકાય, જૂનું જૂનું જુનાગઢ કહી શકાય છે, તેમનો આ વોર્ડ આવે છે અને આ વોર્ડનું જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના ગિરીશભાઈ કોટેચા તેમનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. સાથે સાથે ગિરીશભાઈ કોટેચા જુનાગઢ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર તરીકે પણ રહી ચૂક્યા છે. ત્યારે આપણી સાથે ગિરીશભાઈ જ અત્યારે છે. ગિરીશભાઈ, ખાસ કરીને જુનાગઢ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર તરીકેનો આપનો કાર્યકાળની જો વાત કરીએ તો કયા કયા મહત્વના કામો રહ્યા?
આ 5 વર્ષ અને એની પહેલાંના પણ 5 વર્ષે જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે જે ગ્રાન્ટો આપી છે, કારણ કે હરેકની એક પ્રોસિજર લાંબી હોય. તમે જ્યારે પહેલાં વહેલાં તો કામને આપણા આટલા રૂપિયા મંજૂર થઈને આવે, પછી તમારે પહેલાં વહેલાં સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરાવવાની, સંકલન સમિતિમાં મંજૂર થાય, પછી જનરલ બોર્ડમાં જાય અને જનરલ બોર્ડ મંજૂર કર્યા પછી રાજ્ય સરકારમાં પાછા જાય અને ત્યાંથી પાછી મંજૂરી આવે ત્યારે ટેન્ડર ખોલવાની પ્રક્રિયા ચાલુ થાય. આ બધું ઓનલાઈન જ હોય છે. પહેલાં જેમ હતું કે ટેન્ડર તમે ભરો એવું નહીં, હવે ઓનલાઈન જેણે ઓછા ભાવ ભર્યા હોય એને ટેન્ડર આપવાનું થતું હોય. અત્યાર સુધીમાં 350 કરોડ રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટરનું લાઈન ફીટો થઈ. જૂનાગઢમાં સાંકડી શેરીઓ છે અને આ કામ કરવું બહુ અઘરું હતું, છતાં અમે બધા એક નિર્ણય કર્યો કે ભલે હિંમતથી કરી નાખીએ, પ્રજાને તકલીફ પડશે, પણ બધા જમીનની અંદરના કામ કરવાના હતા. બીજા 350 કરોડ રૂપિયા લાઈન ફિટ કરવાના આપ્યા, એટલે ઘરે ઘરે જોડાણના.
200 કરોડ રૂપિયા અત્યારે પાણીની પાઇપલાઇન જુનાગઢમાં લગભગ બધી જગ્યાએ કામ ચાલુ છે. એ જ રીતે ટોરેન્ટોના લગભગ અડધા વિસ્તારની અંદર ટોરેન્ટોની પાઇપ ફિટ થઈ ગઈ અને ઘરે ઘરે ગેસના કનેક્શનો પણ ચાલુ થઈ ગયા. જુનાગઢમાં ઉપરકોટમાં 80 કરોડના ખર્ચે ઉપરકોટ બનાવવામાં આવ્યો. આજે લાખો માણસોની આવે છે. જે રીતે ભવનાથનું ડેવલપમેન્ટ છે, રાજ્ય સરકારે હમણાં જ 115 કરોડ રૂપિયા સીડીના રિપેરિંગના અને ઉપરની સુવિધાના પણ દીધા. આ કામનું ટેન્ડર પણ બહાર પડી ગયું. 60 કરોડ રૂપિયાના ખર્ચે જે મોટા મોટી તકલીફ છે કે જુનાગઢની અંદર રેલવે ફાટકની, તો એનું ટેન્ડર બહાર પડી ગયું, એ કોન્ટ્રાક્ટરને કામ પણ દેવાઈ ગયું અને ટૂંક સમયમાં એનું પણ કામ ચાલુ થાય. એ જ રીતે 80 કરોડ રૂપિયાના ખર્ચે આપણું નરસિંહ મહેતાનું તળાવ કે જેનું આખે આખું કામ પૂરું થયું છે, વધીને હવે 1-1.5 મહિનાનું કામ બાકી છે. જુનાગઢને જેમ જામનગરને લખોટા તળાવ મળ્યું ને, એ જ રીતે જુનાગઢને નરસિંહ મહેતા તળાવ પણ હમણાં વધીને 1-1.5-2 મહિનામાં ખુલ્લું કરવામાં આવશે. આ તો એક ટીમ થઈને કામગીરી કરી અને એક પણ પૈસા રહેવાના જે છે એના ટેન્ડર બહાર પડી દે. અત્યારે પણ લગભગ 200થી 250 કરોડના કામ જેના ટેન્ડર થઈ ગયા છે અને અત્યારે કમિશનર જે કામ કરે છે ને એ બધા ટેન્ડર પાસ પણ કર્યા જનરલ બોર્ડે અને સ્ટેન્ડિંગ કમિટીએ, એના કામ પણ અત્યારે ફૂલ જોશમાં ચાલુ છે. પાણી જે ગંદકી છે, સુપ્રીમ કોર્ટની અને હાઈકોર્ટની એક ગાઈડલાઈન હતી કે ગંદુ પાણી નદીમાં ન જવું જોઈએ. એના માટે સુમેર ટ્રીટમેન્ટ પ્લાન્ટો જે બનાવ્યા ને, એકવાર તમે જોવા આવો કે ગંદુ પાણી ન્યા જાય છે, ગંદા પાણીમાંથી શુદ્ધ પાણી થાય અને એ શુદ્ધ પાણી કાં ઇન્ડસ્ટ્રીઝને દેવાનું થાય અને કાં ખેડૂતોને, પણ એ પણ વેચાતું પૈસા દઈને. હાઉસ ટેક્સની જે રીતે રિકવરી થાય છે, અમે ખાસ તો હિંમત કરીને કામ તો અમને પણ ખાડા ખોદવા ન ગમે ભાઈ, ખાડા ખોદો તો સાંભળવાનું થાય ને, પણ ખાડા ખોદ્યા પછી બધા પાઇપ ફિટ થઈ જાય ને પછી સિમેન્ટ રોડ થાય ને. અત્યારે પણ ફૂલ જોશમાં, એક પણ વોર્ડ એવો બાકી નથી કે જ્યાં કામ નથી ચાલુ. એટલે ખૂબ સરસ રીતે રાજ્ય સરકારની કેન્દ્ર સરકારની પૂરેપૂરી ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
ગિરીશભાઈ, વોર્ડ નંબર 10ના આપ કોર્પોરેટર છો, આપના વોર્ડની વાત કરવી છે. જૂનવાણી બાંધણી મુજબનું આ તમારો વિસ્તાર આવે છે, જેની અંદર દીવાન ચોકી આવે છે, પંચાટડી આવે છે, માલીવાડા છે, અન્ય જે વિસ્તારો આવે છે. આ વિસ્તારની અંદર વિકાસ કાર્યો કેટલા થયા?
વિકાસ કાર્યો અત્યારે પણ ચાલુ છે. અત્યાર સુધીમાં હું માનું ત્યાં સુધી 25થી 30 કરોડના કામ તો ખાલી વોર્ડના થયા છે. પણ આ મેં તમને કીધું ને કે ભૂગર્ભ અમારો એરિયો ગલિયું જ આવે, હવે નો એમાં જેસીબી હાલે, મેઇન પાવરથીને જ કરવું પડે, કાં તમને કટર લઈને કરવું પડે. એટલે મેઇન અત્યારે અમે માંગનાથનો રોડ જેવો કામ ચાલુ કર્યું, ત્યાં અમારે ભૂગર્ભ ગટરની લાઈન અને પાણીની લાઈન ફિટ કરવી હતી છેક મહાલક્ષ્મી મંદિર સુધી. અમે અડધું કામ કર્યું ત્યાં વેપારી બધા આવ્યા કે અત્યારે અમારા દિવાળીના ટાઈમે તમે બંધ કરાવી દો.
વળી બંધ કરાવ્યું. ઘણી ગલીઓમાં ક્યાંય જેસીબી જઈ શકે એમ જ નથી. એટલે મારે તો પોઝિશન એવી છે કે ભલે જૂનો વિસ્તાર છે તોય અમે હિંમત કરી કરી નક્કી કર્યું કે એક ધારી કોઈ નહોતો. હમણાં જ અમારા હાટકેશ્વરના પ્રમુખ છે ત્યાંના, એને મેં દરબારને એને બોલાવ્યા હતા તો ભાઈ તમે કયો શું કરું? તો મને કે સાહેબ ભલે થઈ જાય કામ. મેં તો જો આખી જિંદગીનું સુખ જોતું હોય, હજી અમારા વિસ્તારમાં ઘણીવાર એવું બનવાનું કે બધી જગ્યાએ ટોરેન્ટોની પાઇપલાઇન નહીં આવે, કારણ કે ફાયર જ્યાં જઈ શકે ને ત્યાં જ ટોરેન્ટોની પાઇપ લાવવાની. છતાં પણ એના રસ્તા કાઢવા માટે મેં જ હમણાં જ કમિશનર હારે મિટિંગ કરી કે મારા પણ વોર્ડની અંદર, હું આ વોર્ડમાં 5 વાર ચૂંટાણો, અત્યારે અમારે આખે આખું હેડક્વાર્ટરથી માંડીને આપણે વણઝારી ચોક સુધીનું એની ભૂગર્ભ ગટરની લાઈન ફિટ થઈ ગઈ, પાણીની પાઇપલાઇન પાછળ એ પણ કર્યું છે કે ટેન્ડરો પણ મંજૂર કરાવી નાખ્યા છે. એટલે હવે પછી આ બધું થઈ જાય એટલે સિમેન્ટ રોડ તાત્કાલિક ચાલુ થાય. એટલે જૂની શેરી છે અમારું સલાટવાડા, અમારું કાળાપાણાની શેરી, હાટકેશ્વર, ગંધરક ફળિયું, અંબિકા ચોક, પછી ત્યાંથી તમે જો કાળવા ચોક આવે, કલેક્ટર ઓફિસ આવે, ત્યાંથી ઉતરો તો તમારે જે આખો ગુલાબવાડીનો રોડ આવે, આખો આઝાદ ચોકનો રોડ આવે, આ બધા જગ્યાએ ટોટલ ટેન્ડરો બહાર પડી ગયા. જેટલા શક્ય હતા એટલા તાત્કાલિક કામ પણ ચાલુ કરી દીધા. અત્યારે પણ મારા વોર્ડની અંદર કામ ચાલુ જ છે અને એવું આયોજન કર્યું છે કે હવે રોડ તોડવો ન પડે. ગટરના કામનું ટેન્ડર પણ ખાસ કરીને અમે નથી બહાર પાડ્યું, રાજ્ય સરકારે બહાર પાડ્યું. આખા ગુજરાતની અંદર જે ભૂગર્ભ ગટરની જે ડિઝાઇન છે ને, ઘણીવાર એવા પ્રશ્ન આવે, આ તો પાઇપ નાનો છે. અરે ભાઈ તમે ટેકનિકલ માણસ નથી. રાજ્ય સરકારે ટેન્ડર બહાર પાડ્યું, એજન્સી પણ રાજ્ય સરકારે નક્કી કરી, એમાં કોર્પોરેશનનું ખાલી ઓબ્ઝર્વેશન છે. આની પહેલાંનું 350નું કામ તો પાણી પુરવઠાએ બહાર પાડ્યું હતું, પણ માછલા તો અમારી ઉપર ધોવાય કે તમે બહાર પાડ્યું છે, અમારું ઓબ્ઝર્વેશન હોય. એમ આ વખતે પણ ટેન્ડર જે બહાર પડ્યું છે એ રાજ્ય સરકારે ટેન્ડર બહાર પાડ્યું, એજન્સી પણ રાજ્ય સરકારે, કારણ કે એવડી એજન્સી તો બહુ હાઈફાઈ કોઈ હોય ને એ જ એનું ટેન્ડર ભરી શકે. 350 કરોડ રૂપિયાનું કામ એટલે નાનું સૂનું તો ન કહેવાય, પણ ખૂબ સરસ રીતે બધા વિસ્તાર અત્યારે હાઈ ક્લાસ મઢીને આપણે મકાન બનાવીએ ત્યારે નીચે પહેલાં ખાડો ખોદવો પડે, એમને એમ ન પાયા ભરાય ભાઈ. અને પાયા ખોઈ દે ને તો ઓ આને ખાડો કરી નાખ્યો ભાઈ, એની ઉપર જ આખું મકાન રહેવાનું છે. એમ જ્યારે અત્યારે અમારા લગભગ રોડ રસ્તાના બધી જગ્યાએ કામ ચાલુ છે, ખાડો ખોદ્યા વગર કંઈ ન થાય. ભૂગર્ભ ગટરના, પાણીની પાઇપલાઇનના, ટોરેન્ટોની પાઇપલાઇનના આ બધા કામ જમીનની અંદરના હતા. હવે જમીનની ઉપરના કામ હવે ચાલુ થવાના છે. આપણે ઘર બનાવી ત્યારે ખોખું હોય, પછી અંદર લાદી નાખીએ, પછી સ્ટાઇલ નાખીએ, પછી કલર કરીએ, એટલે હવે શણગારવાનું કામ હવે ચાલુ થયું છે.
ચોક્કસ જુનાગઢ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર તો છે, વોર્ડ નંબર 10ની પણ તેમણે વાત કરી છે. ગિરીશભાઈ, અંતમાં જાણવું છે કે ખાસ કરીને આપની પાસેથી એક કે જુનાગઢની પ્રજાએ આપે નિખાલસપૂર્વક કહ્યું કે ઘણું બધું સહન કરવું પડ્યું છે પ્રજાએ, હવે આ પ્રજાને શું વિશ્વાસ આપવા માગશો?
બાપુ પ્રજા નજરે જોવે જ ને. આજે માની લો હું તમારા ઘર પાસે હું ગટરનું કામ કરતો હોય તો ગટરનું કામ કરવું પણ ફરજિયાત છે. પહેલાં શું છે, ફાલકા ખોલી ખોલીને સાફ દર 15 દિવસે ભરાઈ જાય.
ભરાઈ જાય એટલે આવે અને બે ફાલકા ખોલીને વયા જાય. આ વખતે જે કામ થાય છે એ બધું સોલિડ થવાનું છે. પ્રજા નજરે જ જોવે જ ને. અમને ખાડા કરવા ગમે પેલી વાત, રાજકારણમાં છીએ, અમારું કોઈ ખરાબ બોલે, ફરજિયાત છે કામ કરવું ને કેના માટે કરીએ? અમારા ઘર માટે તો ને આખા ગામ માટે કરીએ છીએ. આખા ભવનાથની અંદર જે એની ભૂગર્ભ ગટરનું પણ કામ આખું હવે દામકુંડમાં કેવું ગટર ગરમ પાણી નહીં જાય. હાઈકોર્ટની ગાઈડલાઇન્સ મુજબ એક પણ ટીપું પાણી જે તમે ઘરમાં લેટ્રિન બાથરૂમમાં વાપરતા એ પાણી ક્યારેય પણ નદી નાળામાં ન જવું જોઈએ. સીધી એની પાઇપલાઇનો ફિટ થાય. અને અમે જે તે બધું તમને કીધું ને કે અત્યારે અમે 4 ઝોનની અંદર જે રીતે અમારા ફિલ્ટર પ્લાન્ટો ચાલુ થયા છે, 3 તો થઈ ગયા છે. આ બધું કામ નજરે દેખાવાનું છે. આ તો ગામને દેખાય એવા જ કામ કર્યા. આ રેલવે ફાટકનું છે કે ભાઈ 60 કરોડ રૂપિયા મંજૂર કરી એને ટેન્ડર પણ બહાર, તો આ ફાટકનો પ્રોબ્લેમ દૂર થઈ જાય તો રાજી થાય ને. પણ આ બધા અઘરા કામો છે, એની ગતિ પણ એવી જ હોય. હું ધારું કે આમ નામ કરી નાખો. અત્યારે તમે રાજકોટથી ને અમદાવાદ જાઓ છો, જુનાગઢથી કેટલી વાર લાગે? એરપોર્ટ પહોંચતા 4.5 કલાક થાય, 5 કલાક. પણ ટોટલ હાઈવેના 6 લેનના કામ ચાલુ છે. ટ્રાફિક એટલો જામ છે ભાઈ, કામ કરવા માટે તો આ બધું ફરજિયાત છે ને. અત્યારે દેશના વડાપ્રધાને અમદાવાદથી ને જે રીતે જાપાનની જે સ્પીડથી ને ટ્રેન એ કેટલી જગ્યાઓ ખરીદવાની છે, કેટલા કામ કરવાના છે. આ તો આમ નસીબદાર છે કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે અને ભૂપેન્દ્રભાઈ છે કે સતત આખા ગુજરાતમાં હરેક જગ્યાએ કામ ચાલુ છે. પણ કામ થાય, આજે જે રાજકોટનો રોડ થઈ જાય, અત્યારે ખાલી જેતપુરથી ને રાજકોટ ટપતા તમને 2.5 કલાક થઈ જાય છે. પણ એ તો કામ ચાલુ છે ને. જેવો 6 ટ્રેક થઈ ગયો પછી જે તમે 2 કલાકમાં પહોંચતા હતા, આજ તમે 1 કલાકમાં પહોંચી જાઓ.
ચોક્કસ, તો આ હતા ગિરીશભાઈ કોટેચા, પૂર્વ ડેપ્યુટી મેયર, સાથે સાથે વોર્ડ નંબર 10ના તેઓ પ્રતિનિધિ પણ છે. તેઓએ જણાવ્યું કે વિકાસ કાર્યો મબલખ થઈ રહ્યા છે, જુનાગઢની અંદર થઈ રહ્યા છે અને ચોક્કસ જે વિકાસ કાર્યો થઈ રહ્યા છે તો જમીનથી જ્યારે વિકાસ થતો હોય તો ચોક્કસ પ્રજાના ભાગે થોડુંક સહન કરવાનું આવે છે, પરંતુ અંતે પ્રજાના સુખાકારી માટેના જ આ કાર્યો થઈ રહ્યા છે. મિશન કોર્પોરેશનના માધ્યમથી જુનાગઢના વોર્ડ નંબર 10ની કામગીરીની સમીક્ષા કરી. કોર્પોરેશનના જે કોર્પોરેટરો છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, જેમાં ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાનો પણ સમાવેશ થાય છે, તેમણે જુનાગઢ માટે કરેલા વિકાસ કાર્યો તથા જુનાગઢના પોતાના વોર્ડ નંબર 10ની અંદર કરેલા વિકાસ કાર્યોની તેમણે સમીક્ષા કરી, તેમણે મૂલવણી પણ કરી. આ ઉપરાંત પ્રજાના પાસેથી પણ જાણવાના પ્રયત્ન કર્યા કે કોર્પોરેટરોએ કેવી કામગીરી કરી છે. હવે ફરી એક વખત ચૂંટણી આવી રહી છે ત્યારે જોવાનું એ રહેશે કે આ વોર્ડમાંથી પ્રજા કોને પોતાના જનપ્રતિનિધિ બનાવે છે. કેમેરા પર્સન દિવ્યરાજ વ્યાસ સાથે મિલન ઠાકર, જુનાગઢના વોર્ડ નંબર 10માંથી.